દરેકને પ્રણામ. આજે હું તમને આ વિડીયોમાં હાઇપોગ્લાયસેમિઆ શું છે, તેને કેવી રીતે ઓળખવું, તેની સારવાર કેવી રીતે કરવી એ સમજાવીશ. હાઇપોગ્લાયસેમિઆ અથવા લો બ્લડ ગ્લુકોઝ ત્યારે થાય છે જ્યારે તમારા લોહીમાં શર્કરાનું સ્તર 70 mg પર ડીએલ કરતાં ઓછું હોય. જો તમારા લોહીમાં શર્કરાનું સ્તર 70 mg પર ડીએલ કરતાં ઓછું હોય તો તમને માથાનો દુખાવો, ધ્રુજારી, અસ્પષ્ટ દ્રષ્ટિ, ચક્કર, પરસેવો કે ભૂખનો અનુભવ થશે. જો આમાંથી ઉલ્લેખિત કોઈ પણ લક્ષણોનો તમને અનુભવ થાય તો કૃપા કરીને તરત જ તમારા લોહીમાં શર્કરાનું સ્તર તપાસો. જો તે 70 mg પર ડીએલ કરતાં ઓછું હોય તો તેને ઝડપી કામ કરતા કાર્બોહાઈડ્રેટ સાથે સુધારો. બાળકો માટે તે આ સૂત્રને અનુસરીને કરી શકાય: 0.3 gram per kg body weight. ધારો કે બાળકનું વજન 16 કિલો હોય તો 0.3 ગુણ્યા 16 કરીએ તો 4.8 ગ્રામ, એટલે લગભગ 5 ગ્રામ જેટલું આવે છે. 5 ગ્રામ ઝડપી કામ કરતા કાર્બોહાઈડ્રેટનું ઉદાહરણ છે એક ચમચી સાકર અથવા ગ્લુકોઝ પાવડર. 10 વર્ષથી ઉપર અને મોટાઓ માટે 15 ગ્રામ ઝડપી કામ કરતા કાર્બોહાઈડ્રેટ, જેમ કે 3 ચમચી સાકર અથવા 3 ચમચી ગ્લુકોઝ પાવડર અથવા 100થી 150 ml fruit juice અથવા ચાર હાઇપોટેપ્સ છે. આમાંથી કોઈ પણ એક ઝડપી કામ કરતું કાર્બોહાઈડ્રેટ લીધા પછી 15 મિનિટ પછી તમારા લોહીમાં શર્કરાનું સ્તર તપાસો. જો તે 70 mg પર ડીએલ કરતાં ઓછું હોય તો ફરી 15 ગ્રામ ઝડપી કામ કરતા કાર્બોહાઈડ્રેટ સાથે સુધારો. અને જો તે 70 mg પર ડીએલ કરતાં વધુ હોય અને તમારા લંચ કે ડિનરનો સમય થયો હોય તો ઇન્સ્યુલિનનો નિયમિત ડોઝ લો અને તમારું ભોજન કરી લો. અને જો ભોજનનો સમય ન થયો હોય તો કાર્બોહાઈડ્રેટ સાથે હેલ્ધી ફેટ્સ અથવા પ્રોટીનવાળો નાનો નાસ્તો લો, જેમ કે બે દાળના નાના પુડલા અથવા એક ચમચો હમસ સાથે ગાજર કાકડીની ચીરી અથવા એક ફળ સાથે સૂકો મેવો અથવા એક સ્લાઇસ બ્રેડ સાથે પીનટ બટર. એ પણ સુનિશ્ચિત કરો કે જો તમારા લોહીમાં શર્કરાનો સ્તર 70 mg પર ડીએલ કરતાં ઓછો હોય તો diet soda, diet cold drink, સાદા સોડા અથવા બિસ્કિટ, ચોકલેટ, હલવો, બરફી કે આઈસ્ક્રીમથી તેને સુધારશો નહીં, કારણ કે diet soda, diet cold drink, સાદા સોડામાં કાર્બોહાઈડ્રેટ્સ નથી હોતા અને બિસ્કિટ, ચોકલેટ, હલવો, બરફી કે આઈસ્ક્રીમમાં વધુ ચરબી હોવાથી તે લોહીમાં શર્કરાનો ઝડપી વધારો અટકાવે છે. અને આપણને લોહીમાં શર્કરાના સ્તરમાં તરત વધારો કરવો જરૂરી હોવાથી ઝડપી કામ કરતા કાર્બોહાઈડ્રેટ્સ લેવું મહત્વપૂર્ણ છે. જો તમે ગંભીર હાઇપોગ્લાયસેમિયાની અવસ્થામાં બેભાન મળો તો તમારા સંબંધી અથવા સંભાળ આપનારને તે જણાવવું જરૂરી છે કે મોં દ્વારા કંઈ પણ આપવું ટાળે અને તમને નજદીકની હોસ્પિટલમાં લઈ જાય. વૈકલ્પિક રીતે તમે હાઇપોગ્લાયસેમિયાની સારવાર માટે ઘરે ગ્લુકાગોન ઇન્જેક્શન્સ પણ રાખી શકો છો. વધુ માહિતી માટે તમારા ડોક્ટર સાથે વાત કરો. ધન્યવાદ.